ભાવનગરની મહારાજા કૃષ્ણકુમારસિંહજી યુનિવર્સિટી ખાતે મંગળવારે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતની ઉપસ્થિતિમાં નવમો પદવીદાન સમારોહ યોજાયો હતો, જેમાં ચુમ્માલીસ ગોલ્ડ મેડલ, બાર સિલ્વર મેડલ, ચોત્રીસ ગોલ્ડ પ્લેટેડ સિલ્વર મેડલ મળીને કુલ નેવું વિદ્યાર્થીઓને અઠ્યાસી મેડલ એનાયત કરવામાં આવ્યા હતા. તેમજ યુનિવર્સિટીના તેર હજાર નવસો પાસઠ વિદ્યાર્થીઓને ડિગ્રી સર્ટિફિકેટ ડિજીલોકર એપના માધ્યમથી અર્પણ કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયા, મંત્રી પ્રફુલ પાનસેરિયા, ધારાસભ્ય જીતુભાઈ સહિતના દિગ્ગજો ઉપસ્થિત રહ્યા હતા.
જે બે વક્તાઓ હતા, માનનીય રાજ્યપાલ શ્રી અને શિક્ષા સંસ્કૃતિ ઉત્થાન ન્યાસના મહાસચિવ ડોક્ટર અતુલભાઈ કોઠારીજી, આ બંને લોકોના પ્રવચનથી મને એવું લાગે છે કે વિદ્યાર્થીઓને પદવી એનાયત તો થઈ, પરંતુ એની સાથે સાથે આ પદવી એનાયતની પ્રક્રિયામાં એ અહીંથી કંઈક એવું ભાથું લઈને પણ ગયા કે આવતા દિવસોની અંદર સમાજમાં જ્યાં કામ કશું જ કાંઈ કોઈ પણ ક્ષેત્રમાં કામ કરતા હશે તો એ કામ કરવા માટેનું પ્રેરણાબળ પૂરું પાડવાનો આજે ભાવનગર યુનિવર્સિટીની સમગ્ર ટીમે પ્રયાસ કર્યો છે. મને તો આમ તો સાત દિવસ જ થયા.